બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
હું પિન- પિનલ પટેલ, પ્રમુખ, હાર્ટ કિલર ગ્રુપ. આજે એકત્રીસ વર્ષની સફળતા બાદ બત્રીસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે અમે જે થાંભલી રોપણ કર્યું છે, એમાં વિશા વિશાળ મેમ્બરો મારા હાજર છે અને આજે અમે પર્વનું બે હજાર પચીસ શક્તિ ઉત્સવનું અમે શરૂઆત કરીએ છીએ.
સૌપ્રથમ તો આણંદની જનતા, પત્રકાર મિત્રો તથા દરેકનું હાર્ટ કિલર ગ્રુપ વતી હું અહીં આગળ સ્વાગત કરું છું. આણંદ એ સંસ્કૃતિ, પરંપરાનો એક સંગમ છે અને યુવાનો માટે એક નવો જોશ પૂરું પાડી રહ્યું છે. આ વર્ષે ઘણા વર્ષોથી આણંદની જનતાની એક માંગ હતી કે કંઈક તમે નવું લાવો, કારણ કે ઘણા વર્ષોથી હાર્ટ કિલર ગ્રુપ એકના એક જ સૂર સાથે આગળ વધી રહ્યું હતું. આ વર્ષે અમે તેમની દિલથી તેમની માગને સ્વીકારીને નવા વિચાર, નવા અવાજ સાથે અમે આ આ વખ- આ વખતે આવી રહ્યા છીએ અને સાથે એમની સાથે અમારી સાથે રહેશે ઇન્ડિયન આઇડલ ફેમ, કે જેઓ તાલથી તાલ મિલાવશે, કાવ્યા લીમયે અને તેમની સાથે રહેશે વ્રજ ક્ષત્રિય અને અ, યશ શાહ.
એડમસન જે સાઉન્ડ સિસ્ટમ આણંદમાં પ્રથમવાર આવી રહી છે, એ દરેક દિલોને હૈયાથી હૈયા સાથે અહીં આગળ નવરાત્રિમાં તાલની તાલ સાથે ગરબે ઘૂમશે. બીજું, અમે આ વર્ષે રજિસ્ટ્રેશન માટે ઓનલાઈન રજિસ્ટ્રેશન લાવી રહ્યા છે, જેમાં આણંદમાં પહેલીવાર આ ઓનલાઈન રજિસ્ટ્રેશન ગરબામાં થવા જઈ રહ્યું છે. અને એ તમે ક્યુઆર કોડ સ્કેન કરશો એટલે ડાયરેક્ટ તમારા મોબાઈલમાંથી તમારે એનું રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. એમાં તમારી ડિટેલ્સ ભરશો એટલે તમને ડિટેલ્સ ભરશો એટલે તમારું ત્યાં રજિસ્ટ્રેશન થશે અને એ રજિસ્ટ્રેશન આવતીકાલથી ઓપન થશે. મિત્રો, વાત સાંભળજો, આવતીકાલથી એ ચાલુ થશે. એટલા માટે જ હું કહું છું કે હાર્ટ કિલર ગ્રુપ આ વખતે નવો વિચાર, નવો અવાજ સાથે આવી રહ્યું છે. અને નવો અવાજ એ મેં આગળ પણ આપને જણાવ્યું કે કાવ્યા લીમયે, કે જે દરેક દિલોની ધડકન છે. અચ્છા, આ વખતે અમે નવું પીપલી આર્ટ, કે જે ઓરિસ્સાની પ્રખ્યાત ભારતીય સંસ્કૃતિ પ્રમાણે અમે આખા ગરબાની અમારી શક્તિ પર્વ બે હજાર પચીસની થીમ રહેશે. આ વર્ષે હાર્ટ કિલર ગ્રુપ વતી હું ભારતની આ આણંદની દરેક જનતાને દિલથી આમંત્રણ પાઠવું છું કે એકત્રીસ વર્ષથી તમે લોકોએ જે અમોને સહયોગ આપ્યો છે અને અમને દરેક વર્ષે જે સફળતાના દર વર્ષે શિખર આગળ વધાર્યા છે, એ બદલ હું ફરીવાર આપ સૌને હાર્ટ કિલર ગ્રુપ વતી હાર્દિક આમંત્રણ પાઠવું છું.